બરેલી હે બરેલી કોણ જેવી આ બરેલી હે માર ભાઈ.
પતંગ
મારા ફિરકીન પતિંગ પછી જલેબી આ હે તાર.
પહેલી માર જલેબી નકર હું નહીં આવું.
એ કાલ દે વતના બોલ બોલ કરે હતું હે જોન મણી આગળ થા.
મારે આવું જ નહીં તાણ.
એમ
આ તો ઘાઘરો લેવાનો બાકી હોમનો.
હવે નારું કોણ લઈ આલે હે?
તમે
ડોહામાં બજારમાં તો આવું ખરી, પણ હું જે કહું એ લઈ આલવું પડે તો જ આવું, નકર નહીં આવું.
એવું નક્કી કરીને આવી દીધું ક્યાંથી?
તે લઈ આલવું જ પડે કે એમની બજારમાં કોણ આવે તાણે?
તે તાર હું હું જોઈએ એમ કે
હું જે કહું ને બધું લઈ આલવું પડે.
લાખ રૂપિયાનો ઘાઘરો જોઈએ તારા.
ઘાઘરો તો પહેલા જ,
તને જલેબી ફાફડા અને પેલા સંપૂર્ણ ને આવવાના હતા કાયક ના આય તો બજારમાં જાય જે ખોવાઈ ગયા યાર.
જલેબી તો ખાવી જ પડે મારે.
ખાઈ પડે આમ તને કરે દો નકર ના તને જોયા કરે મને તો દાલત વાળી બસમાં બેહાડીને કાઢ બેલે જો રાખજે.
હા,
હા
એ રોજે તો ડોહા જોડે લઈને આવ્યો તે લઈ આલવું એ પડે બધું તાણે.
હાર તો લીયાનું હેડ આગળ થાય હેડ કોણ મળી બોલ બોલ કર. અવાજ ના કરતી ખાલી બજારમાં. આ વાઘ ઉપાડી કેટલી કેડી છે તને ખબર હે? બહાર બચે આબરૂ કાઢો તમારી.
તે હું નક્કી તમે તો જઈને મને જલેબી ના ખવડાવો તો
પેલી તો મારે ફિરકીન પતંગ લેવાના હી.
ફિરકીન પતંગ ની પહેલી માર જલેબી, પછી તમાર ફિરકીન પતંગ.
મારા ફિરકીન પતંગ પછી જલેબી આ હે તાર.
પહેલી માર જલેબી નકર હું નહીં આવું.
એ કાલ દે વતના બોલ બોલ કરે હતું હે જોન મણી આગળ થા.
મારે આવું જ નહીં તાણ. પહેલી માર જલેબી ડોહા,
બધું લીયા લે તને ટેન્શન ના કરતું.
પહેલી જલેબી પછી ઘાઘરો મારો.
પેલી ફિરકી
પહેલો મારો ઘાઘરો ને જલેબી તો જ આવું, નકર ના
હારે હેડ તન લીયા હેડ આગળ થાય. સોની મોની
અરે આ પેલો વાઘલો એ બયું લઈને આવી યાર.
એટલે આ એ તો પૈડેલો તો બૈરું લેના વાપરો વાઢો તો હું યાર.
આપડે તું તારા હંગાત, હું મારા હંગાત.
અરે મારી દે આવો તો સાહેબ, મારી દે આવો.
ના પાલું કર દેવાનું.
તાન પાસે
બસ હું તો નામ તો શું શું થઈ. હા એ હા. અને પેલો લાલભાઈ આવ્યો હે.
એવું હા.
હા, અને ફોન આવ્યો તો નહીં કેતો ને તો બજારમાં મળશું.
હા, હાર તો જો હોબરી લે મારી વાત.
હા,
તું પતંગ લેજે, હું દોરી લે. કો તો હું દોરી લેઉં, તું પતંગ લે.
ખર્ચો તો ડબલ નહીં કરવો.
નહીં કરવાનું.
તાને
બે ભેગા થઈને ચગાવું હો ને.
એ લે હેડ.
લે લે.
આવું. આવું ખરી, પણ નવ તાર વાળી દોરી રવા દે. નવ તાર વાળો મારો ઘાઘરો જ જોઈએ તો જ આવું, નકર નહીં આવું.
મારા દોરીને ફિરકી જ લેવાની હે તારા ઘાઘરો જો ગોગંબા
મારા પેલા ઘાઘરો હે તો જ હું બજારમાં આવી, નકર નહીં આવું.
જો ડોહી વધારે બોલ બોલ કરે ને તો ગોતરવાળી બસમાં બેહાડીને ઘેર કાઢ મેલે.
હા, તે મારે નહીં આવું. જોડો હા તમે એકલા.
તું જાણ ત્યાં જોઈ માર તો દોરીને ફિરકી જ લેવાની પેલી તો.
મારા પેલા ઘાઘરો જોઈએ.
એ તારા જે લેવા જા તારા બાપાના ઘેર જા. ફોન કર્યા તા વાલજીને શંભુજી બધાનું.
અને વાલજીભાઈ આમ જો હન, શંભુભાઈ આમ જો હન, પેલો વાઘલો ની મારો બૈરું લઈને આવે હ.
એટલે પતંગ લેવાનો હોય મોબાઈલ હંગાતી કરવો હોય.
મી એમ જ કે હું નથી.
તાન
અને ઓય બૈરો આમ આદમી બૈરો સોંપી એમ કે પેલા વાલ વાલજીને બોલાવ ને શંભુ બેન ખોરો ને
હેડો અંબાઈ બજારમાં અમુક થઈ.
એ તો માર હીરે જ તમે હેડો પેલા હીરી ખાઈ લીધી છો નહીં.
ફોન લગાવ, ફોન લગાવ, ફોન લગાવ પેલા વાલજીને શંભુ ફોન લગાવ. હું બોલ લગાવો એ ભેગા થશી તો હેડો ના ખડીએ મોય બજારમાં હેડો.
ઊભા રહો. પેલા મને બોર લઈ આલો, બોર ખાવા છે મારો.
તું બોરો લાવા દે પેલો, મને મસાલો ખાવા દે યાર.
ના, મસાલો પેલા નહીં, પેલા મારો બોર.
અરે પણ બોરો ખાઈ શરદું થાય શિયાળાનું.
કોઈ શરદી ના થાય, તમારે લઈ આલો જ પછી બોર.
અરે એ ખવાય એવું ખવાય, આવું ના ખવાય યાર.
એ જ ખવાય સીઝન છે એની તો બોર જ ખવાય કે.
હમણાં દાબેલી નતું લાયો, નથી ખાવાતી.
એ દાબેલીની મને બોર લઈ આલો પેલા.
બોરો હાલ દે ને
કેટલા લેવા છીએ?
ત્રણ ચાર રૂપિયા નો દે વધારે નહીં.
બસ
ત્રણ ચાર ની આ હું ભાવ છે, આ બધો જ લઈ લઈએ.
આ વીસના
ઓ તો તું તો લઈ જે તું
વીસ વીસ.
કે ડોહા હું બે દન સુધી ખાઉં ના?
એમ કરી કરીને બાપાને ઘેર લઈ જવાય ને.
હા
ના, હું બે દન ખે.
ઓમ નામ તો મારા બોલો કઈ નાખ્યો મારી માન છોકરા તો ને આ રીતા
બોર તો લઈ આલો જ પડી.
બતન બહાર રહ્યો નીકળી તમારે એવું. હા હા તો યાર લગા સુલિયાર વડ નહીં.
હા, એ ખા ખાવું હોય તો હેડો તારીના પાંચસો પચાસ કિલો.
એક એક કિલો કરી દે હડો તમે.
હા, એક કિલો કરજો.
હા એક કિલો કરી દે તમે. તાણ વળી બોલ બોલ ના કરે બજારમાં મારી કેડી કેટલી ખબર હતા ને?
એટલો બોર ના લઈ આલવાનો હોય કેરેટ એટલે.
આખા અરવલ્લી હું હું ફરું હું ખબર હે?
આવો આગળ જઈને ઘાઘરો લઈ આવજો પાછા.
ઘરવાળાની તો કેટલી ઇજ્જત હોય. આ તો હું બજારમાં મારો તો મેળો ભરાયો આ તો કોકે તો હલવાડી.
હા,
ડોહા બોર તો ખો સેવું છે પણ.
તાણ વળી
હા, કિલો આલો ને,
સકા
લે લે હટ.
કિલો આલો.
હા ગુલાલ દો
લે કિલો, એક કિલો બોરો પચાસ રૂપિયા.
હાલ દે પૈસા આમાં.
પૈસા તો તમારા લેવાના હોય કે ડોહા?
લો
હાલો હાલો તો કેટલા નહીં પચાસ રૂપિયા ના લે.
પચાસ.
હમણાં વીસ રાખો અને તારી રૂપિયા લખ દેજો પાછલા કોને. લે તું દુકાન જગ્યા બેઠી બેઠી અને મોદી મોદી થાવ તો ચિયો દવાખાનામાં લઈને નહીં આવે બાયડમાં. હા
તમે જ લઈને જાઓ કે ડોહા, બીજું કોણ લઈને જશે દવાખાના?
વધારે પાવર કર હટ નહીં કોતરા બસમાં બેહાડ દે તો.
લે હેડો ફટાફટ, મારે હાડી લેવાની છે, ઘાઘરો લેવાનો છે બજારમાં, હેડો ફટાફટ.
આઈ
લે લે પચાસ રૂપિયા.
ના કરો નહીં પેલ.
એ ડોહા પૈસા તો લઈ લો.
હા વળી
મારા ડોહાનું મગજ જ આવું છે.
લે તારી સ્ટાર્ટ.
અરે શંભુ, અરે કે કે
હા
હા
અરે પેલો લાલભાઈ નું વાઘ ભાઈ પેલો બૈરું લઈને આવ્યો હતો, ટોકન મળે. અરે શાંતિ રાખ ભાઈ. એ તારો દોરી લે આ કે લે કે ને.
લેવાની જ છે ને યાર,
અરે કે કે તારા
લેવાની જ છે.
મારે લેવાની યાર.
ફુમતાજી તો હેડો તાનું પેલા ભેગું થઈએ તો દોરી વેચાય.
લે આઈ રી, આઈ રી મસ્ત સજો, આઈ રી હેડ બતાવ જો.
મસ્ત માણસ. લે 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 એ જાય.
તો આ પતંગ લઈ લે. હું આવડો મોટો પતંગ લઈ તો હે હું હો ખેતા જવું કામ હે
ડોહા આટલો મોટો પતંગ લેવાતો હે?
લેવાનો હો.
પતંગ નહીં લેવાનો, ખાલી દોરી જ લેવાની છે.
બોરો ના લઈ આલો તને મારા ખર્ચો કરવો જ પડે એમાં.
તે પછી મારે બીજું વસ્તુ નહીં આવે ડોહા બજારમાં નહીં.
હા હું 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 નામ હા દુકાનનું ભાઈ?
અશોકભાઈ એમ? અરે હું તમને ચોક જોયા એવું લાગે.
ના તું એને જોયા ને મને તો નહીં ઓળખતો હોય.
ઓહો લાલબા, હું તો ભૂલી જ ગયો તમને. બોલ બાયરી યાર, લવણી સરી હતા નહીં યાર.
હા, નવાઈ નું બૈરું લાવે છે કામ તો ભાઈ બનો તો યાદ આવે તાને.
તમને આવી યાર, આવી
આખું બજાર બહાર ગોડું કર્યું તારામાં.
વાર વાહ
વાલજી બાપ તો ફરી ફરી થાકી જાય ચાલ ગટરમાં પડવો રહી ગયા તો
કંટાળી જાય કે આ ઉભે ઠુલે લઈને આયા તમે.
નતો કહેતો આ મને માઈ નાખશી, આ માઈ નાખશી, નો બધું નીકળી જાહે મારે.
અરે પણ આદમી બૈરું છે ભાઈ યાર.
છો ભાઈ યાર, અરી હઈ હે તમને કાકરો લેવા
તેલી હઈ હે તો સોની કલ નાખવાની મમો એમ કરીને માથા થોય ફેરવો સોની થાય
તાણ વળી યાર. હાર હેડો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બધું એમ તો ધાબા પર જ રાખવાની ફિરકી પકડવા.
લાલબા જોવા ના બોલતા. હા તમે યાર, મારા મગજ કહો યાર. એક તો આ ત્રાસ કરે ને તમારો ત્રાસ થાય ને તો મેટર થાય એટલો રાખજો. હા
હાર કોરી પતંગ લઈ લ્યો, આમાં તો અઢારશે કામ બધું વેચવું જ પડશે.
એવું કરતો હે મને લાગે હે ઉબેરું લઈને આવ્યો છું નહીં.
એ હિંમત બોલતો બાંધ્યો છે ખારી હાડી તમારી શું ખાઓ.
કરાવ હું તમારું સંબંધ કરાવ હું કોઈ ગંબા બાજુ ટેન્શન નહીં કરો તમે.
હા તો લઈ લ્યો કોરી પતંગ હેડો, લાલ લેજો સોદા જેવું.
તાણો હમ ત્રીજી દોરી નો માલ છે ભાઈ. બરેલી હે બરેલી ઓન જેવી આ બરેલી હે માર ભાઈ. ઓ
ડોહા મોંઘી ના લેતા પાછા સસ્તી દોરી લેજો.
તું વાત ના બોલે, વાત ના બોલે યાર.
પણ મારા બજારમાં
અલે લઈ લેવો દોરી આલકી ભાઈ, લઈ દો જો દો ને.
ઓય
આ બરેલી હે તારા જેવી નહીં લેવી આવી તો હેરોન કરે આવી, હેરોન કરે એવી હેરોન કરે. હારી બતાવો, હારી આમ ડબ્બા વાળી. હા દુકાનનું નામ ક્યાં જો એટલે તમારું નામ આવે બાયડમાં. અશોકભાઈ, અશોકભાઈ ની દુકાને આવજો ભાઈ બધા. આ લે લો
એટલી મોટી લેવા ડોહા,
તારો કાકરો લેવાય, આ ના લેવાય.
મારા ઘાઘરો મોટો લેવાનો છે.
તું બોલ બોલ ના કરે યાર. મને આ દોરી હા જો જોરદાર પીળી પીળી હે, તારથી ઘણી હારી છે ભાઈ.
ડોહા તમે ના કપાઈ જો.
હા મુઈ નહીં કપાવ. આ પેક કરી દે ભાઈ હેડ. તાર કાકરો લેવાનો હો?
હોવા
કાકરા હંકાતી નાડું આવી જાય, ટેન્શન ના કરે હેડ.
ફૂમતા વાળું નાડું.
એટલે વાઘલા ભાઈ પૂછી પૂછીને બાત લે મને તો પૂછ કશું.
આવ બધું આવી જાય. હા અરે યાર ફેરથી ભૂલી જો હું તો તમને બોલ.
ના તને તો નહીં દેખાતા હોય તારા કોલસા જેવા જોઈએ
લે હડો લે આપણે તતરી હેડો એ એ બે કુટી હેડો.
જો કારથારા તું હે ને હમ બોલ જા ને માર મેટર
તો તને બાર મહિનો તહેવાર છે. આ પતંગ રૂપારા છે, બૈરું તને દેખાય છે, અમે આ નહીં દેખાતા તને નહીં દેખાતો લોબો થઈ જાય. ઓ મારા વગરનું હું પડે કે નામ કરો.
ના ના ભાઈ દેખાય છે ભાઈ બંધ નહીં દેખાતા.
દેખો હે યાર, હેડો નહીં યાર, જતું જતું કરો હેડો યાર. જય એ એ ત્રણસો પાતી ફ્રી, ત્રણસો લે લો હો ને ત્રણસો.
તમે રાતે બાર વાગ્યા સુધી વાત કરતા હતા, મેં ચટકા હતા.
એટલા બધા ભાઈબંધો ના આવવાના છે તો મારે હાડી નહીં આવે ડોહા, મોટી હાડી જો અમાર.
બોલ બોલ ના કરે ને કે પથ્થર મેં બોલ ફાઈ ના જમણા. હા આઈ જા ભીખ ભીખ મોગીને ભેગા કરે તું દોઢસો પતિને કર હેડો, ત્રણસો ને કારણ દોઢસો કરી દે બરાબર. હા કારો કરો ધોરો કરો પણ બરેલો ના કરતા હોય ને જો આ તો આઈ જા નિયારો કરો. કાઢવી તો કોઈ ગંબા બાજુ છે
તાર ભાઈ જેવો પતંગ ના લેતો એવો ફોટો બીજો ફોટો લેતી મોય પાછો રાધાનો ફોટો.
લે લઉં એ તો રાત આન જાતી રી વિક્રમ ઠાકોર હંગાતી યાર. તું મેલ યાર હેડ યાર તાર યાર
અલ્યો અલ્યો
મારા જેવો લેજો, મારો ફોટો આવો જોઈએ.
હા, એક આકાશમાં તાકાત ના ફોરા કોકના ખેતરમાં.
નહીં કે તો આ આ લોકો મને બોડી બોડી વાયરો કઈ નાખ્યો ને તું એ યાર નહીં હમતી વાત નહીં યાર. હેડો હેડો બસ લાવ થોડા બસ તૈડ જ લે હું તૈડ જ લે હું ઓય તું તો નહીં કરતું
લે ફોન પકડ.
કેટલા તો ઘણા થઈ ગયા ડોહા.
ખાલી ખોટી યાર. અરે દોરી રહી દી લેવ એની ઓન જેવી છે તો પેલો ડબ્બો આલતી તો જો મારો. હા લા સરસ મળે ભાઈ.
હા, પીળી પીળી આલવા તો પીળી પીળી.
હા અને બાયડમાં છે ને દોરી પતંગ લઈ આવી હોય ને કણકર તમારું નામ શું લે?
અલે ભૂલી જાવ તો લે.
અશોકભાઈ ની દુકાને આવજો, અંબેમાના ચોકમાં બાયડ.
અંબેબાન ચોકમાં.
હેલા કરતા અરે ઓય લાલપણ ભૂલી જવું
લેડો ડોહા તાણ અમારો
ના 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 ના, નહીં મેળ પડે. જતા રહો તમે, જતા રહો.
અમે આવીએ તો
અમે તો લઈને આવવાના આવવાનું તો
કે મારા ડોહો તો તાણ ડોહી જોડે જા હે કા
પતંગ વખતે પેલો જ્યો તો.
હવે
આઈ જતા મેલે ના તમારા ડોહીઓનો.
તમે એક વસ્તુ જોયું? ઘાઘરો એટલો લોબો પહેરે છે, આખા બહારમાં ધૂળ ઉડાડવાની છે.
માં તો રોજ વરાઈ ગયો.
આપણે તો ઉનાળું ચોમાસું બાજી જેવા વાઢા જ રહેવાનું. આવા બાર મહિને પતંગ આવે, ઉતરાણ આવે ને કાપા ચગાવવાના, દોઢ કિલો ઊંધિયું ખાઈને ઊંઘી જવા.
હા મસ્ત. હા હા,
અલે શંભુ, તારે કઈ દોરી લેવાની હે?
મને તો આ ગમે ડબ્બાવાળી.
લબાવાની?
હા,
અને કે કે તારા
મારે તો કાળો ધૂમ આવે ઈ.
એવું એમ?
આ હું ભાવ થવાનો
અને ફૂમતાજી
હા તાઈ આ યાર એ હાવ આ જો
એ લેવી હે?
આ મારી
અરે માર યાર
એ એ લડ હેના લડ હેના બધા વાળા ફરતી લ્યો યાર.
હું ભાવ થવાનો નવસો રૂપિયા.
હો કરાટ લ્યો પાંચસો રૂપિયા નવસો.
નવસો
અરે લેતી જા કે મેલતી જા, ઉતરવા માંગે ત્યાં બગાવ નાવસો બાર મહિનાનો
પતિંગ કયો લેવાનો પતિંગ?
બસ.
પતિંગ. અરે વાયરા વગર ચકાય લ્યો.
પતંગ એ બતાવો ને કે વાયરો હોય કે ના હોય સગવા જોવે.
આ વાયરા વગર કાપી
વાયરા વગર ચક. અરે કશો વાંધો નહીં, આ લઈ લ્યો બરોબર. અરે પેલો વાઘલો મળે યાર, બૈરું લઈને નીકળ્યો કે અહીં
એ તો બજારમાં ફરે, બજારમાં.
વાઘલો બૈરું લઈને નીકળ્યો પણ તે મળતો ચમ નહીં?
એ બૈરાંગ હતા આવ્યો એટલે બજારમાં જ ફરે.
એવું એમ? અરે ભાઈ મારે લઈ લેજો હો કરાટ પછી.
મને પીપોડું લઈ આલો.
આ પાવ પી પડાનો શોખ છે માર તો ઉપર હે.
ઓવા હું તો પીપોડું વગાડે.
આમાં તારો બધું લઈ આલું પડે તારે જવા દે કા તો યાર. આ તો તું તો બહુ બોલું હું એમ જવા કાળ. હા આ
બીજું જો, હા એ બરોબર
અલે આ તો હવે ઓમાં વાયરેલી આવ ઓમાં વાયલી ડોહી રેતી હોય તો હાલ લાગે પણ હે વાયલી રેતી.
ખોલતું જ નહીં ના.
આ તારા જેવું હ તાર આ પેક કર દે ભાઈ.
એ જ લેવાનું છે ડોહા.
આ પેરવા હે કા તો ડોહી ને આબરૂ જાય ગોમ બોડી નહીં તાણ
એ એ
ડોહામાં ચશ્મા ના લઈ આલવાનો.
યાર. ના તું પી પોડે ગુલાલ દે ભાઈ કદીક વાર.
ડોહા ટોપી એ હારી.
અરે આ કોને લેવાનો તું? હા લે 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 લે, ટોપી ટોપી ચાલે પૈસા પતી ગયા. હેલો.
અરે વાઘો વાઘો શીખર આવ્યો તો તો હારું.
ઓહો શંભુડા,
ઓહો,
ઓ જય માતાજી.
વાહ લે, જય માતાજી જય માતાજી. રોમ રોમ
તમે તો ખોવાઈ ગયા.
હા એવું હે?
ગોમ ગોમ હતા અમે એમ.
હા,
અને બરેલી દોરી ચોથી લાયા હંગાત.
અરે બરેલી આઈ ગઈ તો હું હેરાન થઈ ગયો, આખા બાડ હેરાન થઈ ગયો હું યાર. માતાજી સોગન ભાઈ આવો લે
અને આ બરેલી ક્યાંથી લાયા?
જબરું વાઘો નહીં લ્યા.
જોર વાગે હો, તમારે જેવું જ છે.
આ તમે ખર્ચો બર્ચો કર્યો કે ના કર્યો પછી?
મારા જેવું જ હોય કે તારે તમારા જેવું હોય?
કર્યો હોત ને યાર.
એવું એમ?
આ તો ઘાઘરો લેવાનો બાકી હોમ નો તમે
હવે નારું કોણ લઈ આલે હે?
એ તમે ઓરી હોતે તમે જ રાખો.
તાને
એ જો તો.
અરે આ પેલો લાલભાઈ ને ચોકા નહીં યાર.
અરે લાલભાઈ
લાલભાઈ ને બોલાવો.
તો ચાલે
પછી મારા આધા બપોર પતંગ ચગાવવા અહીં એને કશી યાર લૂંટવા અહીં.
મારી તો
લાલભાઈ ઓહો
ઓ આવો. હો હો, બસ બસ બસ. તારો આડું મોઢું દાબના.
એ
તો હા, આ હસો હંગાતી લઈને ફરો છો તમે.
એ ભાઈ
ભાઈબંધ ભાઈબંધ.
ભાઈબંધ એટલે હું આ ડોહી હંગાતી નહીં.
એ ભાઈ હમ જાજે ભાઈ રૂપી તું ભલે આવ ભાઈ બંધ નહીં મારા પાછો
અરે હા, મારા ભાઈબંધ પાકા, આપણો ફ્રેન્ડશીપ.
એ મત તો એ ભાઈ
તમારે બધું નહીં જોવાનું, એ બધું મારા ભાઈ.
એ
છૂટું હાલ દે મારે પૂરા હોય તો
ના, એમ છૂટું તો ના લાઈ યાર.
એક જ મિનિટ ખાલી.
હાલતો એમાં ડોહોનું છૂટું હાલતો હે.
આપણે બૈરો હું લઈ લઈને આયા.
ના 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 ના, જો બતન કહી દઉં, ભાઈબંધી નહીં તોડવાની. હા, ભાઈબંધ રાખવાના બરાબર.
આ તમે જોજો, એ અમે પાડી ને એટલે તમારે જેવું નહીં હોય પાછું. તો હથાય એવું એવું નહીં હોય.
હા, એ તો તમારે આમ જ રહેવાનું, મને ખબર.
ના ના, એવું કરવાનું જ નહીં.
હા, મારા બરેલી હોય ના.
ઓહો તો આ હો રાત લાગી.
અને આપણો એ આરા મારી દોરી મારથી રાખભાઈ ના તો એ લેજો અંબેમાના ચોકમાં બાય પેલી દુકાન હો ગેટમાં.
હા
એક નંબર દોરી ને એક નંબર પતંગ છે ભાઈ.
ધર્મ જેન જણા નહીં લેવાના.
આ પવન ના હોય તો એ પતંગ સકાબા.
લ્યા ભવન વગર ચકા.
લેડતા
અરે પતંગ તો રાતે ચકાવાનો કોઈ કાપા ને એક પતંગ ઉતરવાનું પૂરી.
હા, મેં લેડતા એટલે આમાં તો લીધી લીધી ગાડી મેલ લે હું તો.
હા એવું હા. હું ગાડી પર હિતા જુગોટો નહીં પણ આ તો કેવું આગળ મળતો જાઉં.
આ હારી છે બાકડા
હારી નહીં હારી નહીં હારી
હારી હારી નહીં મારા એવી હારી હે પણ.
તો બીજો કે હું તાર હારી હે આ દોરી કે હું લે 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 લે
હારી તો હારું થતું ને.
લે.
એ એ તારા હારી હોય ને તો મારું સેટિંગ કરજે. લે.
એને એ હારી ભલે એવું એમ બીજી કરી
આ ઉતારી રહ્યો તા હારી. મારા ચટલું બધું લેવું પડ્યું, ચટલું બધું આખું ડાલું કરવું પડ્યું ને આખું ડાલું ઘેર મોકલ્યું આમોદરામ આખું.
એ હું નવાઈ કરી ડોહા, લેવું પડે, બૈરું હોય તો લઈ આલવું એ પડે.
અલે પણ દિવાળી હોય તો વાત બધું લઈએ, પણ ઉતરણ ના તું તો મને હેરાન કરી નાખ્યો યાર.
તે ઉત્તરાયણના તહેવાર જ કહેવાય કે તમારે શી ફિરકીન પતંગ લાવો છો તે કરવું એ પડે.
હું તહેવાર કહેવાય? આખું ડાલું, આખું પિકઅપ ડાલું કરવું પડ્યું બોલ. અને પેલા લોકો તો મર્યા તો મર્યા એ તાણ.
તે પેલું મારો ડાલું પેલું ખાલે કરવું પડે કે ઘેર
અરે વાહ હા.
અરે તું યાર તો હું હું
અરે યાર યાર હું કરું યાર, હેડો એક સાથે મને એક બીજે ઘેર અમે
અરે એક ડાલું કરતું હું તો ડાલા હમાય એવું નતું તો ગેર્યું તાણ.
એવું હે અને દોરી કોલી શીખના લીધી.
અને પેલા તો વાર ભાણ હંભુડ હંભુડ તો જ્યા આમ તો આ મારું મારું વોશ ફૂટી ગયો હે.
ભૂરો શંભ આ શંભુ નહીં અલ્યા તારી ઓ
ઓછો નહીં ફૂટી, આ બૈરોમાં દેવાનું છે, બૈરોમાં બૈરો.
હું તમાર પાછળ પાછળ જ ફરતો તો, હજુ તો પાછા ચો જ્યાં એ હું તો ઊંધિયું લેવા ગયો તો.
આ નહીં લ્યો.
હા, જોયું?
બોલો આ બધા બધા દોરી લાયા. આજે હો હવારે હેડો ઉતરણ પર મળીએ.
હે મને હવારે મળો હે એક એક નો પતંગ કાપે ને ડોઈ લીધો કે નહીં લીધો? આપણે જોરદાર લીધો.
અને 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 તમે શું કર્યું? બરેલી લા બરેલી.
મારેલી તો હા, પણ મને યાર બહુ ખસમ ગાલ્યો.
ભરેલી નહીં, એક નંબર દોરી લાયા છે.
પેલા મને એક વાતનો ખુલાસો કરો કે ફાફડા જલેબી કુના ઘેર છે?
શું નો
હંતાડી મૂકજો, મકોડા ના ચડી જાય.
હા,
અને તલની ચીકી
ચીકી.
એ તો જોઈએ છે આમાં.
હે વાઘલાનો વિશ્વાસ નહીં, બધું બૈરાને ખવડાવે.
લાવવાની નહીં બૈરામ બૈરામ બજારમાં લાવવાની જ નહીં આમાં યાર.
અલ્યા બૈરા લા તો આનો સો ગ્રામ લોહી વાથી નહીં.
આ ના લાવું તો આ સુ આ સૂટું લઈને જતી રહે તો હું શું કરતા?
હા
મારે તો થઈ દઉં
આખરે છૂટું લેતો તો નહીં બેકાર
ફેરથી નોટું થઈ દેવાનું મારે.
સજ નહીં, બાપનો વીઘો વેચી નવી.
નહીં.
હેલો
લાલભા બૈરા પાસે તો જો કા સો ગ્રામ લોહી નહીં હોતી મોય. હા બળી ગયો શ્યામ.
તારો આનો જપ જા તું.
ખાવા નાખ, ખાવા નાખ.
ખાવા રાખ ખાવા રાખ.
એ જય માતાજી.
જય માતાજી.
ચલો
અને અહીંયા એક કલર ચાલી દે જાવ મને.
જય માતાજી.
હમ અરે બોલો હેડો આમ ઉતરોનું
અને તમને જો હેડો, આ વિડિયો કેવો લાગ્યો એમ
હગા આવા નવા વિડીયો મારા આવતા રહેશે અને અમારા બીજું વાઘુબા અને દીપિકા બે કહી દેશે.
બોલો હેડો.
બોલો. તો મિત્રો આ વિડિયો કેવો લાગ્યો?
મિત્રો, આ વિડીયો તો મનોરંજન માટે હતો, પણ અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં ખાસ જણાવજો. અને મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો અને ખાસ મિત્રો, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
અને અરવલ્લી સ્ટાર ચેનલ હ સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને બરાબર ને?
હા સારો લાગ્યો હોય ને તો કોમેન્ટ કરજો.
હા, અને લાઈક લાઈક નો શેર કરવાનું ભૂલતા નહીં પા.
હા અને તમે એટલા ના જોતા હા ગામમાં ઠકલજો.
આવ અને ઓમ બાય રૂ કરે તો છૂટું વાલી ઘેર મોકલી જાય પતંગ.
તમે બેઠા તો અહીં. તમે બે.
ચલો નેકળો નેકળો.
નીકળો નીકળો અહીંથી.
ઓટો ભેગું બૈરાવાળા જોવું જ નહીં.
હે? હે?